નેશનલ હાઇવે નંબર 48 ઉપર આવેલ ખરોડ ગામ નજીક તાજેતરમાં જ બનાવેલ બ્રિજ પર થોડા જ દિવસોમાં મસ્ત મોટા ખાડા પડી જતા વાહન ચાલકો જીવ જોખમમાં મુકાયો છે. વાહન ચાલકો બ્રિજનો માર્ગ ટાળી સર્વિસ રોડ પરથી વાહન લઈ પસાર થવા મજબૂર બનતા ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. આ પરિસ્થિતિના કારણે પાનોલી, કરમાલી, રવિદ્રા, જીઆઈડીસી, પબ્લિક સ્કૂલ ખરોડ વિસ્તાર તેમજ ખરોડ અને ભાદી ગામના લોકો માટે મુસાફરી કરવી દુષ્કર બની છે. વરસાદી વિસ્તારોમાં ખાડામાં પાણી ભરાતા અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. જ્યારે વરસાદ ન હોય ત્યારે ધૂળના કારણે શ્વાસની તકલીફો વધતી જાય છે. સ્થાનિક લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. તેમનું કહેવું છે કે આ બ્રિજ ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ છે. લાખો કરોડો રૂપિયાના ખર્ચ છતાં ગણતરીના દિવસોમાં રસ્તો ખાડાઓમાં ફેરવાઈ ગયો છે, જે કામની નિમ્ન સ્તરીય ગુણવત્તા દર્શાવે છે. જનતા ખુલ્લેઆમ તંત્રને સવાલ પૂછી રહી છે કે એટલી ઝડપથી બ્રિજની હાલત ખરાબ થવાની જવાબદારી કયા કોન્ટ્રાક્ટર કે અધિકારીઓની છે? લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક ખાડા પૂરવામાં આવે, વૈકલ્પિક સુવિધાઓ ઊભી કરવામાં આવે અને ભ્રષ્ટાચારીઓ સામે કડક કાર્યવાહી કરી જનતાને ન્યાય અપાવવામાં આવે.
સામાજિક કાર્યકર જુનેદ પાનભાયા. નેશનલ હાઈવે 48 ખરોડ પાસે બનાવવામાં આવેલો બ્રિજ, જે અત્યારે જોઈ શકાય છે કે તેના ઉપર ખાડાઓ મસ્ત મોટા પડી ગયા છે. મસ્ત મોટા ખાડા પડી જવાના લીધે ત્યાં એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થયેલો છે. એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થયો છે અને ગાડીઓના કમાનો તૂટી જવાનો ભય ઉત્પન્ન થયો છે, જેથી ગાડીવાળા લોકો નીચેથી જવા સર્વિસ રોડ વાપરવા મજબૂર થયા છે. સર્વિસ રોડ નીચે વાપરવાના કારણે નીચે ટ્રાફિકના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ઉપર એટલા મસ્ત મોટા ખાડા જ પડી ગયા છે કે જે ખાડાના લીધે વરસાદ પડે તો ખાબોચિયા ભરાઈ જાય છે અને એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થાય છે. અને અત્યારે હાલમાં વરસાદ નથી ત્યારે ધૂળ ડમરીનું સામ્રાજ્ય બની ગયું છે. રસ્તાઓ પર એવું લાગી રહ્યું કે મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. થોડાક જ દિવસમાં જો બન્યો હોય બ્રિજ અને થોડાક જ દિવસમાં આટલા મોટા ખાડા પડી ગયા હોય, ડિવાઈડર ઉપર તિરાડર પડી ગયા હોય, તો ત્યારે મારે તંત્રને અપીલ છે કે આના પર કાર્યવાહી કરવામાં આવે, જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારી પર એક્શન લેવામાં આવે અને ખાડાઓને પૂરવામાં આવે.